સમાચારમાં આગળ વાત કરીશું. ગાંધીનગર ખાતે શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે આજે ધોરણ 12 સાયન્સ અને કોમર્સનું પરિણામ જાહેર કર્યું. ગુજરાત બોર્ડ ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહનું 83.51% અને સામાન્ય પ્રવાહનું 93.7% પરિણામ જાહેર થયું છે. વિજ્ઞાન પ્રવાહનું ગત વર્ષ કરતાં 1.0% વધુ, જ્યારે સામાન્ય પ્રવાહનું ગત વર્ષ કરતાં 1.14% પરિણામ વધુ જાહેર થયું. ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહનું 83.51% પરિણામ જાહેર થવા પામ્યું છે, જેમાં ગુજરાતી માધ્યમમાં 83.77%, અંગ્રેજી માધ્યમમાં 83.49% જાહેર થયું. ધોરણ 12 સામાન્ય પ્રવાહનું 93.7% પરિણામ જાહેર કરવામાં આવ્યું. પરિણામ જાહેર થતાની સાથે જ વિદ્યાર્થીઓમાં ખુશી જોવા મળી. બનાસકાંઠા જિલ્લો પરિણામમાં સૌથી મોખરે રહ્યો છે. સૌથી ઓછું પરિણામ વડોદરાનું આવ્યું છે. બનાસકાંઠા જિલ્લામાં 97.20% પરિણામ આવ્યું, જ્યારે 87% સાથે વડોદરા જિલ્લાનું સૌથી ઓછું પરિણામ છે. વિજ્ઞાન પ્રવાહનું ગત વર્ષ કરતાં 1.0% વધુ, જ્યારે સામાન્ય પ્રવાહનું ગત વર્ષ કરતાં 1.14% પરિણામ વધુ જાહેર થયું.
ગાંધીનગર આપણું શૈક્ષણિક વર્ષ 2024-25માં ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહની પરીક્ષા ફેબ્રુઆરી માર્ચ 2025માં લેવામાં આવેલ હતી. તેમજ ગુજકેટ પરીક્ષા માર્ચ 2025માં લેવામાં આવેલ હતી. આજ રોજ ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહની સામાન્ય પ્રવાહ તથા ગુજકેટ 2025 પરીક્ષાનું પરિણામ જાહેર કરતા આનંદ અને હર્ષની લાગણી અનુભવું છું. સવિશેષ મિત્રો, ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ, જેમાં ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહમાં ચાલુ વર્ષે કુલ 152 કેન્દ્રો હતા પૂરા ગુજરાતમાં. કુલ નિયમિત 1,00,725 પરીક્ષાર્થીઓ નોંધાયા હતા, જે પૈકી 1,00,775 પરીક્ષાર્થી પરીક્ષામાં ઉપસ્થિત રહેલ હતા. તે પૈકી 83,987 પરીક્ષાર્થીઓ આ પ્રમાણપત્ર મેળવવા પાત્ર ઉત્તીર્ણ થયેલ છે. કરેક્શન જોડી સાથે સાથે મને કહેતા બાબતનો આનંદ છે કે ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહનું પરિણામ 83.51% છે. વિદ્યાર્થીઓનું પરિણામ 83.79% છે. આપણી જે વિદ્યાર્થીનીઓ જે પરીક્ષા આપે છે, તો વિદ્યાર્થીઓનું પરિણામ 83.20% છે. સાથે સાથે ગુજરાતી માધ્યમનું પરિણામ 83.77% છે. અંગ્રેજી માધ્યમનું પરિણામ 83.49% છે. મોરબી જિલ્લો પૂરા ગુજરાતમાં ગઈ સાલની જેમ 92.91% પરિણામ સાથે પ્રથમ ક્રમે છે. દાહોદ જિલ્લો 59.15% પરિણામ સાથે છેલ્લા ક્રમે રહેશે. અને આપણે ગુજરાતમાં જે 152 કેન્દ્રો હતા વિજ્ઞાન પ્રવાહના, એમાં જે કેન્દ્રો વાઇઝ આપણે જોઈએ તો ગોંડલ કેન્દ્ર 96.60% પરિણામ સાથે પ્રથમ ક્રમે છે અને દાહોદ કેન્દ્ર 54.48% પરિણામ સાથે છેલ્લા ક્રમે છે. આપણે જે ગ્રુપ વાઇઝ એક્ઝામ જે વિદ્યાર્થીઓ આપતા હોય છે, એમાં એ ગ્રુપનું પરિણામ 91.90% છે. સાથે સાથે બી ગ્રુપનું પરિણામ 78.74% છે. સાથે સાથે ગુજરાત માધ્યમિક અને ઉત્તર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા આપણી જે સામાન્ય પ્રવાહની પણ એક્ઝામ આપણે લીધી હતી.